નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતના મીતલી ગામે દલિત સમાજના કૂવામાં માનવ મળ નાખી માનવતાને શર્મશાર કરતી ઘટના સામે આવી છે. આઝાદીના 75 વર્ષ પછી પણ દલિત સમાજના લોકો માટે જાતિ ભેદભાવ રાખવામાં આવતા હોવાની ઘટનાઓ બની રહી છે, જેનાથી માનવ સમાજ શર્મશાર થાય છે. હાલ આઝાદીનો અમૃતકાળ ચાલી રહ્યો છે. સરકાર એક બાજુ આઝાદીના અમૃતકાળની ઉજવણી મનાવી રહી છે, ત્યારે હજુ પણ ગામડામાં પુરાણી માનસિકતા ધરાવતા લોકોની માનસિકતા બદલાઈ નથી, જેના કારણે આજે પણ આભડછેટની ઘટનાઓ બની રહી છે. આવી જ એક ઘટના પૂર્વ ધારાસભ્ય મયુર રાવલના ખંભાત તાલુકાના મિતલી ગામમાં બનવા પામી છે. આઝાદીના અમૃતકાળમાં આ ગામમાં હજુ નલ સે જલ પહોંચ્યું નથી, ત્યારે આજે પણ કૂવાના પાણી ઉપર નિર્ભર રહેતા દલિત સમાજના લોકોના પીવાના પાણીના કૂવામાં ગામના જ ઊંચી જ્ઞાતિના લોકો દ્વારા વારંવાર શૌચ તેમજ મળ નાખતા 100 પરિવારજનો પારાવાર હાલાકી ભોગવી રહ્યા છે.
અમે તો ક્યાંય ક્યાંય થાચ્યા સાહેબ, પણ અમારી કોઈ વાત માનવા તૈયાર નથી. આ ગામમાં આભડછેટ બહુ નડે અને અમારે આ કૂવાની માગણી એવી મહિલાની છે કે ગ્રામ પંચાયતના નમ્ર વિનંતી કે અમારે બાવંટી જોઈએ અભી હાલ, એની કોઈ વ્યવસ્થા સત નહીં. અને આ કૂવો 50 વર્ષથી કેવી તોય વધારે કેવી તોય કહેવાય તારનો અમારા સાધન એ કૂવો કોઈ સરકારે સહાય આપી નથી. હવે અમારા કૂવો આવી આવીને ધોઈ જાય, ગંદકી કરી જાય, સંડાસ કરી જાય, મય છાણ નાખી જાય અને અમે ધોવા આવીએ ત્યારે અમને ધોવા દે નહીં. તમારા બાપનો કૂવો નથી, આ કૂવો અમારા સરપંચે કરેલો. હવે સરપંચ તો કોઈ જાણતો નથી, તો અમારું શું આભર છે કે આ ગામમાં બહુ નડે છે બધાયના.
બીજે ભરવા જાઓ તો શું કહે છે?
બીજા ભરવા દે, એમના કૂવા પર સડવા જ ના દે.
કેમ?
અમારા કૂવા અમને સડવા દેતા નહીં, એમના કૂવા સડવા દે. ત્યાંથી અમને બેડા લઈને પાછા થકાને કાઢે. બોલો, આટલી પરિસ્થિતિ અમારી બહુ ગંભીર છે. કોઈ અમારી વાત સાંભળવા તૈયાર નથી, સરપંચ આવવા તૈયાર નથી, અમારી વાત સાંભળવા તૈયાર નથી. તો અમારે મહિલાની એવી નમ્ર વિનંતી છે કે બાવાટી જોઈ અબ કરીએ અને કોઈ વ્યક્તિ બહાર પરનાથનો અમારા કૂવા પર આવવો જોઈએ નહીં.
આભડછેટના કેન્સર જેવા રોગનો વારંવાર ભોગ બનતા આ ગામના લોકોની રજૂઆત બાબતે મિતલી ગામના સરપંચ દ્વારા પણ અજાણ્યા ઇસમો સામે પોલીસ મથકે અરજી કરવામાં આવી છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જેથી વણકર સમાજના લોકોના પીવાના તેમજ ઘર વપરાશના પાણીના કૂવામાં મનસ્વી રીતે અજાણ્યા તત્વોએ શૌચ કરી અને મળ નાખતા અનુસૂચિત જાતિના લોકોની સ્થિતિ મૂંઝવણભરી અને દયનીય બની છે. ત્યારે જુઓ, ભોગ બનનાર પીડિતો શું કહી રહ્યા છે.
સંડાસ કરેલું હોય છે, નરી ગંદકી હોય છે, પછી પાણી ખેંચીને હું સાફ કરી નાખું છું.
કેટલા સમયથી આવું થાય છે?
આ હું બીજી વાર કર્યું મેં.
પરમ દાડે કર્યું હતું ને આજે કર્યું, બે વખત સંડાસ કરેલા હતા.
તમારી માંગણી શું છે?
અમારે કૂવો નથી, તે અમે અહીં ધોવા આવીએ છીએ, અમને ધોવા દે ધોવી છીએ. કૂવો પૂરાઈ ગયો છે, અહીંયા ઢોર બાંધતા હતા, સાણા નાખતા હતા, સાણા થાપતા હતા, કૂવો અમારો પૂરાઈ ગયો. પછી અમારે કૂવાની તકલીફ થઈ, ચકલો પાણી આવતું નહીં, તે અમે બે દાડે ધોવા આવીએ છીએ. તે વાહના ધોવા દે છે, અમને કોઈ હજુ ના પાડ્યું નથી. એવું ખોટું ને.
બીજા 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 કુવામાં નહીં ધોવા દેતા?
બીજા કૂવો ત્યાં હું નહીં જતી.
અભડાય છે?
ના, એ તો આભડ શેઠ હોય તો જ છે ને, ત્યાં જગ્યા ના હોય ત્યારે અહીં ધોઈ નાખો.
જવા દેતા નથી એવું કેવું.
નહીં, આપણે જવા ના દે.
આભડ શેઠ તો ખરી જ તે ને.
એટલે હું અહીં કપડાં ધોવા આવી તે પછી બધા ધોતા હતા, તો મને જગ્યા લો મારા કપડાં ધોવા. તો કહે છે આ તારું નહીં, કહે છે ઢેડી, કહે છે જતી કે. એમ કરીને મને બે છોકરા બીજા આવ્યા ને એ મને મારવા માંડ્યા. અને મારું ઘર બહુ આઘું છે, હું મજૂરી કરું છું, દાડીએ જાઉં છું, કેટલી દૂર આખે જાઉં છું દાડીએ. અને દાડી કરી જે કહું તો ના ધોવાય તો મને ધોવા ના દીધા લોકો. અને મને મારી અને તો પછી હું અવળે અવળી ઘરે જઈને પછી બધાને કીધું તો બધા મારા સાથે આવ્યા. તે કે એવડો છોકરો નાહી ગયો, ગળતાન બૂચીને એવું માર્યું મને.
શું માંગણી તમારી? શું માંગણી તમારી?
માંગણી એક આ કૂવો આવવા ના જોઈએ, કઈ આ કૂવા પર ચડો નથી, ભલે અમારો કૂવો પડ્યો રહે, પણ આ કૂવા બીજી કુમ કોઈ અહીં આવી ના જોઈએ કૂવા પર, એ અમારી માંગણી. આ કોઈ આવશે ને તો ફરી વાર અમે કૂવામાં જ ફેંકી દઈશું.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.